નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. પાવાગઢ તીર્થમાં પાર્શ્વનાથ ભગવાનનો જન્મ મહોત્સવ ઉજવાયો. પાવાગઢના રાજમાર્ગો પર ભગવાન પાર્શ્વનાથ નગરચર્યાએ નીકળ્યા, ભક્તોએ દર્શન કરવા પડાપડી કરી. આજે પાવાગઢ જૈન તીર્થમાં ચિંતામણી પાર્શ્વનાથ ભગવાનની છાયામાં વલ્લભ સુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજના આજ્ઞાનુવર્તી ઉપાધ્યાય અનંત ચંદ્ર વિજયજી મહારાજ, સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી, અરિહંત વિજયજી, પ્રિયંકર વિજયજી મહારાજ તથા સાધ્વીજી સુમેગામી શ્રી સુનંદિતા તથા શશુપરાગ શ્રીજી આથી ઠાણાની નિશ્રામાં ભગવાન પાર્શ્વનાથની ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. જય જય શ્રી પારસનાથ કર્મો કપાવે પારસનાથથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ભગવાનના માતા પિતા તરીકે સુરેશ રાજાવત તથા સુમિત્રાબેન બન્યા હતા અને ઇન્દ્ર ઇન્દ્રાણી તરીકે દીપક રાજાવત તથા સંગીતાબેન પરમાત્માને લઈને નાચગાન કરી પરમાત્માને પાર્શ્વ પદ્માવતી મહાપૂજનમાં સ્થાપિત કર્યા હતા. દરમિયાનમાં પાવાગઢ તીર્થના મંત્રી તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે અઠમ તપના બીજા દિવસે ભાવિક ભક્તોએ બીજા દિવસનો નકરડો ઉપવાસ કર્યો હતો અને પરમાત્મા આગળ ગરબા લીધા હતા અને ત્યારબાદ વિધિકાર વિનોદભાઈ તરગોર તથા સંગીતકાર રસિકભાઈએ બધાને મંત્રોથી આત્મરક્ષા કરાવી હતી અને ત્યારબાદ પાર્શ્વ પદ્માવતી મહાપૂજન ભણાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ મહાઆરતી અને શાંતિ કળશનું વિધિવિધાન કરવામાં આવ્યું હતું. આજે આ કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ તથા અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહ પણ ખાસ પધાર્યા હતા એમ પાવાગઢમાં બિરાજમાન સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી મહારાજે જણાવ્યું હતું.
પાવાગઢ તીર્થની અંદર પોષ દસમનો સરસ મજાનો કાર્યક્રમ પરમ પૂજ્ય ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી મહારાજ સાહેબ, સેવાભાવી એવા પૂર્ણચંદ્ર વિજય સુરી મુનિજી મહારાજ, અરિહંત વિજયજી મહારાજ, પ્રિયંકર વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં, સુમિતા શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણાની નિશ્રામાં સરસ મજાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. અત્યારે સરસ મજાની આ ભગવાનની શોભાયાત્રા છે. આ આખો કાર્યક્રમ શું છે આપણે ઉપાધ્યાય ભગવંત અનંતચંદ્ર વિજયજી મહારાજ સાહેબને પૂછીએ. સાહેબ, આખો આ કાર્યક્રમ શું છે અમારા દર્શક મિત્રોને જણાવો.
હાજી હાજી. સુહારમ અદ્ય મે સફલમ જન્મ અદ્ય મે સફળા ક્રિયા. હે પરમાત્મા, હે પરમાત્મા, આપનો જન્મ થયો છે. અદ્ય મે સફલમ જન્મ, આજે આપના દર્શનથી અમારો જન્મ પણ સફળ થઈ ગયો. અદ્ય મે સફલમ જન્મ અદ્ય મે સફલાત ક્રિયા. અરે આજે સવારથી સાંજ સુધીની જે અમે ક્રિયાકાંડની અંદર પણ અમે ધન્યતાનો અનુભવ કરીએ છીએ. અદ્ય મે સફલમ જન્મ અદ્ય મે સફલાત ક્રિયા અદ્ય મે સાલિતમ ગાત્રમ જીનેન્દ્ર તવ દર્શનાત. હે પરમાત્મા, આપના દર્શનથી મારું શરીર, મારો આત્મા પવિત્ર બની ગયો છે. જીનેન્દ્ર તવ દર્શન, પરમાત્માના દર્શનથી આજે ભાવુક આત્માઓ બગીની અંદર આજે ઇન્દ્ર ઇન્દ્રાણી મળીને પરમાત્માને હા, કર કમલોમાં હાથોમાં પરમાત્માના બેસાડીને સુરેશ રાજાવત, દીપકભાઈ ગોગલિયા પરિવાર આજે એમને લાભ લીધેલો છે.
ચાલુ જ ચાલુ છે. હા, ચાલુ છે.
વાહ, સુરત સુહાવના લાગતા હતા કે ખુદ ઇન્દ્ર દેવલોકમાંથી હા આવીને અહીંયા પરમાત્માની ભક્તિ કરી રહ્યા છે. ઓર એ રીતે લઈને વરઘોડાની અંદર ધૂમધામથી જન્મ મહોત્સવ મનાવવા માટે આપણે જઈ રહ્યા હતા, જઈ રહ્યા અને બધાની ખુશી, અમારી ખુશી, બધી ખુશીની અંદર આ જન્મ મહોત્સવ આપણે મનાવી રહીએ. અને આવતીકાલે દીક્ષા કલ્યાણક, આજે જન્મ કલ્યાણક મનાવવામાં આવે છે, હવે ધૂમધામથી આપણે મનાવી રહ્યા છે. એના સંદર્ભની અંદર સાથે સાથે અહીંયા આગળ કમ્પાઉન્ડની અંદર જ વરઘોડો જુલુસ આપણો બગીની અંદર બેસીને, હા એકદમ અંદર બેઠા બેઠા એવા પુણ્યાત્માઓ પરમાત્માને લઈને બેસા. ભાઈ, આવું સૌભાગ્ય બધાને નથી મળતું. જ્યાં પુણ્યાત્મા પુણ્ય કરીને આવેલા હોય એવા આત્માઓને પરમાત્મા મળે, જૈન શાસન મળે, દેવ ગુરુ ધર્મ આવા સાનિધ્ય, ગુરુદેવોના સાનિધ્ય મળે, આવા તીર્થભૂમિનું સાનિધ્ય મળે. આવી તલટહટ્ટીની અંદર આજે આ તીર્થનું નિર્માણ થયેલું છે, એને પ્રચાર પ્રસાર થાય, આગે વધે એવી અમે શુભકામના કરીએ છીએ.
બોલો જીન શાસન જય.